રામનગરમાં કોલેરાનો વધુ એક શંકાસ્પદ કેસ મળ્યો છે. રામનગર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો. અલગ અલગ વિસ્તારમાં કોલેરાના છ કેસ મળ્યા. તો થોડા દિવસ પહેલા રામનગરથી થોડે દૂર લોહાનગરમાં મળ્યા હતા કોલેરાના કેસ. સિવિલમાં રોજ હજારો દર્દી ઓપીડીમાં થાય છે દાખલ.
Rajkot માં પડેલા વરસાદ બાદ રોગચાળાએ માથું છે તે ઉચક્યું છે અને Rajkot ના પીડી માલવિયા વિસ્તાર પાછળ આવેલો જે રામનગર શેરી નંબર એક છે કે જ્યાં ચોપન વર્ષીય મહિલાનો કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. ઝાડા ઉલટી જેવા કેસ અને લક્ષણો છે તે જણાતાની સાથે જ Rajkot સિવિલ હોસ્પિટલની અંદર દાખલ છે તે કરવામાં આવ્યા હતા અને ત્યાર પછી બે દિવસની અંદર જ તેને સાજા થઈ જતા તેમને રજા છે તે આપી દેવામાં આવી છે. પરંતુ જિલ્લા કલેક્ટર છે કે તેમના દ્વારા આ વિસ્તાર છે તેને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે અને જાહેરનામું પ્રસિદ્ધ છે તે કરવામાં આવ્યું છે. કોલેરા અધિકારી તરીકે Rajkot મહાનગરપાલિકાના જે આરોગ્ય વિભાગના અધિકારી છે તેમની નિમણૂક છે તે કરવામાં આવી છે અને આ વિસ્તારની અંદર જે ખાણીપીણી હોય, પાણીપુરીની લારીઓ હોય, જે પાનમવા અને ખાસ કરીને ઠંડા પીણાની જે દુકાનો હોય તે બંધ છે તે કરાવી દેવામાં આવી છે. સાથે જ જે રીતના થોડા સમય પહેલા લોહાનગર વિસ્તારની અંદર બે બાળકીઓના કોલેરા પોઝિટિવ રિપોર્ટ છે તે આવ્યા હતા અને અત્યાર સુધીમાં કુલ સાત જેટલા કેસ છે તે કોલેરાના સામે આવ્યા છે. ત્યારે રામનગર વિસ્તાર છે કે તેની અંદર કોલેરાનો કેસ સામે આવતાની સાથે જ જે તંત્ર છે તે હરકતની અંદર આવ્યું છે. સતત રોગચાળો છે તે વધી રહ્યો છે અને હવે પાણીજન્ય રોગચાળાએ પણ દેખા છે તે દીધી છે અને તેને કારણે આરોગ્ય વિભાગ છે તે હરકતની અંદર આવ્યું છે. Rajkot શહેરની અંદર સતત જે રીતના વાતાવરણ બાદ જે રીતના રોગચાળો છે તે વકરી રહ્યો છે, પછી કહી શકાય કે ડેન્ગ્યુના કેસ હોય, મલેરિયાના કેસ હોય કે અન્ય રોગચાળાના કેસ હોય, તમામ કેસની અંદર સતત વધારો છે તે નોંધાઈ રહ્યો છે અને તેની વચ્ચે કોલેરાએ જ્યારે દેખા દીધી છે ત્યારે રામનગર વિસ્તારથી લઈ અને ગોંડલ રોડ સુધીનો બે કિલોમીટરનો જે વિસ્તાર છે તે પ્રતિબંધિત છે તે જાહેર કરવામાં આવ્યો છે અને જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું છે તે પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.